એ ભત્રીજા, લે તાર કાકા ઓલે ચશ્મા લાયો.
બરાબર આવું લાયા. ઓ
ખબર હે પેલું દેખાતું નતું આંખોમાં?
ઓ એ કહેતા હતા.
હવે આમ બેટરી જેવા ચશ્મા લાવ્યો જો. તો પહેરજે તો.
ખેંચવાની શી મજા આવશે યાર.
તું પહેરતો ખરો, ચેવા લાગે, દેખાય તને? હા, અલ્યા હવે લાય હા.
સલમાન ખાન જેવું લાગુ હું તો.
સલમાન હેડ, તાર કાકા જોડી હેડ છે તું હેડ.
મારા કાકા ચો લાગશે?
તાર કાકો તમ બેટરા જેવું લાગશે ખરું ને?
ના યાર, એવું નહીં કહેવાનું. મારા કાકા મારું બધું કામ કરી.
એવું? તું આખો દાડ ઈવન બુશર્ટ ને પેન્ટ ને બધું વધારવા આલી એટલે.
બોડી ગાડી મારા. બોડી ગાડી.
અને તાર કાચી ઈવન શું કરે?
હો.
કાચી નહીં વધારતી તને?
મારા કાચી ઘેર જ નહીં હતી.
ચમ આખો દા ફર ફર કરે રી?
ના, લચ્છી પીવા જતી.
તો એવું એ આ તાર કાચી જબ્બર કહેવાય.
હા,
જા,
પૈસા આલ મારા કાકા.
ચોથી લાવી તાર કાકા?
રાતે ચોરી કરીને લાવી.
એવું? કાકો ભત્રીજો ચોરી જ કરો તમે?
કોઈને કહેવાનું નહીં, કોઈને કહેવાનું નહીં.
એને કાકો ભત્રીજો ચોરી જ કરો એમ ને?
હં.
ઓહો, તો તો બસ.
એ તો તમે કીધું ચમ તમે તમારા ઘેરે મેં ચોરી કરી હતી.
કઈ કરી, કઈ કરી હતી લે, કઈ કરી હતી? હો, કઈ કરી બોલ. આ હું તમારો લે સારું વિચારું અને તમે મારા જ ઘેર ચોરી કરો.
અઠવાડિયા પહેલા.
લેડો, હા લેડો પેલા. કાળુબા, ઓ કાળુબા, લે હું તો રાતની જાગરણ કુ.
ચમ ગે મારું થાપ માર, થાપ મારું, થાપ માર.
મારજે મારજે. એ ઊભા રે, હું મારું.
હજુ ઉઠતા નહીં.
લે
લાઈટ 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 લાઈટ.
ચિયો હલે આ?
અલે લે, ઉઠો કે યાર.
ચિયો હલે અત્યારે લે? અલે જેટલે જેનું આ આવો.
જબ રાતે હું હતું તમાર? હા, શાંતિ લે, તમે ઉઠતાય નહીં યાર.
બોલો, શું હો? બેહો બેહો. અહીંયા આજ રાતની જાગરણ હતી યાર, માથું જબરજસ્ત દુખતું હતું મને, તો ઊંઘવા દે ઘડીક વાર.
તે ડોશી જોવા જઈ, તાર માથું ના દબાવા
ડોશી તો નાહી જઈ, રિહાઈ જતી રહી, એવું કરે.
જાગરણમાં?
તાન.
એટલે જાગરણ એને હોય ના કરી, ઈ જઈને કરી.
તાન.
લે પણ પાછળ હજી તો કોનુડો આવે.
લાંબી જ નહીં તો ભાઈ.
ચમ?
તાન શું કરવું ઈ આપડે?
તો ખાવાનું શું બંને છે?
તું બનાવી દેજે ને, તું નહીં તને આવડો તો સબ બનાવતો, હારું બનાવ્યું તું.
તમે બનાવજો. હવે તમે રોજ તો બનાવો.
બે આવો કે બે જેનું બા
બે આ તમારે લે લાયો તો વસ્તુ જુઓ.
અલ્યા તારી શું આ ચશ્મા લાયા પેલા?
એ પેલા સલમાન ખાન ના
પેલો ખબર તમારો આમ આમ થતું હતું હોય હતી, દેખાતું લાયક નહીં.
આમ ઓવે, દેખાતું નતું બરાબર, દેખાતું નતું, વાંદરો હતો ને થોડો.
તું બેટરી બેટરી ક્યાં લાગી?
અમે વાત કહું જો કે છે બેટરી જેવા લાગી એરા તો.
એટલે પેલા દર્પણમાં જોવા દે. જબ્બર લાગી લે મને.
જો કે આ હેડ હેડ ડોન બોલ ના કર.
લે જેનું બહુ કરી.
હા.
જબ્બર દેખા માંડ્યું હો, જબ્બર દેખા આમ તો.
જબ્બર દેખાય.
તાર આમ તો જોગું જોગું દેખાય, કમ્પ્લીટ દેખાય.
પણ આયો તમને એમ અત્યારે બેટરી બેટરી કરવા માંડ્યો લાયો તરત.
સબ
આ લેડીઝ નથી લઈને આવે.
લ્યા.
યાર બેટરી રે ને મને હાલ
લેડીઝ,
લ્યા.
બેટરી
હા લેડીઝ તો યાર.
ના હેડો તાણ પછી હવે હું તો જઉં તાણ.
જેનુબા તમે આ તમારે ચોરી છે જેનુબા?
બેટરી બેટરી તમે બેટરી
એટલે તમે ઉભા રહેજો, આ ચશ્મા કાઢીને જુઓ. હવે જુઓ આ કોણ જુઓ, તમારો ભત્રીજો હોય યાર. તમે જોતા જ નહીં કશું.
અલ્યા હું એટલે હું કઈ જેનુબા લેડીઝ જેવું બોલતો તો એટલે હું લેડીઝ હશે આ તો.
ના ના, ભત્રીજો તમારો યાર.
બેટરી જેવા લાગતા તમે હાલ.
લેડ અમે જઈએ તાણ હવે.
જાઓ તું જા.
હા.
ના તમારે ચા બા નહીં પીવો?
ના ના, ચા નહીં પીવો.
યાર ઉભા હું જાઉં.
હા, તું જા ભત્રીજા.
કેમ આયા હોય હેડે બેહો કે આપણે વાતો કરો કે તમે તો ઘણા દાડા ભાઈ બંધ ભેગા થયા હો ને તમારે જાઓ જાઓ કેટલી ઉતાવળ હે.
પણ આ હોય ગીજા મમ રાખો.
હું ઘેર ડોશી વાટ જોઈ રહી હું
ચો હડુસી એ જઈ પિયર.
મેકલી દીધી
પિયર જઈ તાણ. હવે કોનુડો આવે એટલે જાહે જ નહીં યાર.
તો પછી તાર આપણો બે હો કે હોય કરતા ઘેર જઈને શું કરશો તમે?
એટલે કોમ તો કરીએ.
શું કામ કરો?
એટલે આ ખેતરમાં ગઈ કોમ યાર.
શું કોમ અત્યારે? શું કોમ હોય ખેતરમાં તમારે?
તાણ વાહ, હજી વાવવાનું પડ્યું હું.
શું આપવાનું?
તાણ પેલા સિંગ ભજીયા વાવવાના.
આ એટલે સિંગ ભજીયા?
તાણ
ભાઈ સિંગ ભજીયા વાવો તમે?
સિંગ ભજીયા વાવવાના.
ના હોય જબ્બર કોઈ સિંગ ભજીયા તો ખવડાવે કદી કદી ખવડાવે?
તાણ જો આ પણ આ કેવું કર્યું તમારું? લે હું એ કોમ કેવું કર્યું હું તો.
ચશ્મા તમે તે સારું કર્યું હો, જબરજસ્ત એક નંબર કોમ કરી દીધું છે એનું હો તમે.
તમારા ડોળા ફૂટી ગયા હતા તો આમ દેખાતું નતું, ત્યાં નવા લાવ્યો જુઓ, સ્પેશિયલ નવા લાવ્યો બજાર જઈને.
ના ના બરોબર વાત સાચી છે. ના બરોબર એટલે પહેરવા થઈ કોમ પાછળ પહેરવા થઈ.
તો હું જઉં તાણ.
અને પેલા બીજું કોણ તમને નતા લાતા
વિજુબાને હવે તમારા રસ્તામાં મળશે એવું હશે તો.
એવું હોય?
હા,
હા સારું તને જવું જો ને તાર ચા પીવા ના પાડો.
અમે જઈએ. ચા તો તમારે ડોશી નહીં ચોથી પાવો તમે.
હા મેલ દઈએ વળી આપણે.
ના ના, તમને કોઈ આવડતું નહીં, તમે રવા દો.
સારું જો તાન હો, આવજો તાન.
તાણ વળી.
હું તો આરામ કરું ના હોય તો
હા, આવજો. કરો જાગરણ. હા, ડોશીએ તમને જાગરણ જ કરાવી આજ સુધી તો.
વાત સાચી છે. તમે હટાવો મને ખબર તમે હટાતા હટાતા જો હો, જબ્બર હટાવો.
ચો હટાઈ અમે, ચો હટાઈ.
આ તાને ડોસી જતી એટલે હટાવવાની એમ ને, તમારે જતી રહી ખબર હાલ કીધું તમે.
તાણ હાર હું જઉં હવે.
હાર જો
હા.
જબ્બર કોમ કરી દો જેનુભાઈ. ચશ્મા વસમા લાવી દો પહેરવા પડી જેવા લાગી ચશ્મા. જેનુભાઈ મારે હોશિયારી આમ તો આ તારી જબ્બર દેખાય. આ જો લખેલો કમ્પ્લીટ દેખાય પેલું વંડા વંડા ચોપલા. હવે જેનું બધું જબ્બર કોમ કરી જાય. ચશ્મા વસમા આપણને લઈ લે તો હા મળે પૈસા પૈસા પાર્ટી એ જેનું ભાઈ આમ તો કહે ના હોય તો હું જતા હું ઓટો મારતો હાલ પહેરવા નહીં રસ્તા છે જો પેલો હાલ તો ઘરમાં તો દેખાય એવું એમ તો. જાઉં રાહુલભાઈ દુકાને દૂધની ઠેલી બુટલી લઈ આવું તે ચા બા મેલી પીવું યાર. પછી આગળ જઈને તો ફોન ચાલુ કરતો આગળ કરું. હા નહીં કરું જવા દે યાર. તને જતા એ દુકાને બુકાને ઓટો બોટો મારતા આવું તો રાહુલ બાબા ઓલો ભેગા થતા થોડી પટ્ટીએ પડાતા રાહુલ બાની દુકાનમાં દૂધની ઠેલી એક બે લેતા આવું એ મારો કોમ થઈ જાય વળી.
હા, આ કેટલું લીલું થઈ ગયું આજ તો. વરસાદ શીખે પડે શું અત્યારે રાતી? રાહુલભાઈ દુકાને રાહુલભા હાજર શીખ નહીં, નહીં હોય તો લોચા પડશે.
એટલે મોતે ઉતરાય કો લે, મોતે ઉતરાયો
તમે તો તમે કઈ અત્યારે તમે તો અત્યારે આયા?
વાસો તારી ફૂટી ગયો થારું અત્યારે. મોત્યા મોત્યા બધા ચશ્મા બસમા ચોય લાવ્યું તું હે?
આ ચો મોતિયાના ચશ્મા એ વધારે દેખાયું. આ તો નંબર આ મોતિયાના આવે.
મોતિયાના જ છે આ કને આલ્યા? મોતિયાના છે, મોતિયાના કને આલ્યા?
અરે ડોહા, મને લાગે તના મોતિયા તના લાગી. બોલ, આ નંબરના ચશ્મા કેવા નંબરના?
કોકને તમને ને ફોહલા ફોહલા તમારા મોતિયાના છે, દેખાતા નહીં. કોઈ બી પૂછવું ને ગામમાં.
આવ લસ્યું, આવ લસ્યું. તમે દેખો પેલા આ મોતી ચો લસ્યું બધે ચો લસ્યું મોતી ચો.
આ નશ્યું, આ મોતિયો નહીં લસ્યો, આ નહીં લસ્યો મોતિયો. આ પહેરો ને દેખાયા તમે દેખાયા
તમે જો, એ આ ચશ્મા બે બે મિનિટ વાળો.
કહેજો
જો આ ચશ્મા પહેરું ને તો મને આમ કમ્પ્લીટ એકદમ ક્લિયર દેખાય. આગળ માણસ કે શું કરે હ ને.
પણ નહીં. આ ચશ્મા તમે ચમ ગઢાયા કયો?
આ ચશ્મા મને ને જો હા આ વાસે દેખાતું ને મને જોખું દેખાય આગળ.
આ વોશમ બોશમ
હવે પેલો પેલો જો પેલો આગળ માણસ શું કરે દેખાતું જ નહીં કે શું કરે.
હા, તે જોખું દેખાય એટલે એ મોતિયો જ આવ્યો છે, મોતિયો જ છે, મોતિયો જ છે.
મોતે ના તમને ખબર નહીં પડતી લાગતી હો મને.
મોતિયો ઉતારવું હોય ને હેળો ધારપુર ધેણું જ આપણે એક નંબર મોતિયો ઉતાર હેડજો.
તમે હજી ના ના મારા મોતે તમે જો જો યાર જો જતા ને કઈ હેરતા તો મારે અંગાત કોઈ જરૂર જ નહીં.
હે ના ના, હું તમારા અંગાતા ઓપરેશન કરાવી દઉં. બધી વોશો ઘટાઈ દઉં હેડજો, દ્વારમાં દઈએ.
તમે એ વોશે વોશે ચો ઘટા તમારે તો મારે વાધરા કરવા આવ્યું.
ના, બધી વોશો ઘટાઈ દેવી. વધારા વધારા હેડજો, દોડમાં હાલ દેવી વોશો.
એટલે મારે તો બહેરો હી છોકરા આવી છે બા. તમારે તો વાધરા કરવા જવો કે ચશ્મા વસમા રાખવા તમારે તો મને ગુજામ મેકો.
બે બે વોશો હાલી જ દેવી. આ ચશ્મા નહીં, બે વોશો વેચી મારી.
તમે તો અમે કોકના મહી નાખશો મહી.
માજે આ મોતિયા નહીં, મોતિયાના ચશ્મા નહીં. આ જોજો.
એ માજી ના ખબર પડે, માજી પૂછી આ ડોહો છે કે ચોથી આવ્યો લે યારો કરવા અત્યારે મને તો ખબર નહીં પડતી.
હા હા, ના તારો વોશો કઢાઈ દેવી, ઓપરેશન કરાવી દેવું.
આ તો પેલા જેનુબા ઓળખો?
હેડજો તમે તમે આપણે કોઈ પાર્લરે પૂછીએ બરોબર.
જેનુબા, પેલા જેનુબા ઓળખો તમે? જેનુબા ને
હું તો નહીં ઓળખતો પણ ઓળો આપણે બતાવીએ
જશુભા, તમે તો બહુ જ પેલું એ બોલો, તમે બહુ અવળું બોલો જશુભા.
ના. મને વેમ પડે બધા બધા બેટરી બેટરી કરે બરોબર.
કોકના તમને લેવા પડશે. બેટરી બેટરી મોતે મોતે તો બધું લાવ્યો.
મને મોતિયાના વેમ પડે, મોતિયાના ચશ્મા દીધા છે તમને.
એ કોણિયા,
આ જો
મોતે જેવો તો હી તું બાર પાઈ કોઈ.
એ કોણા, અલે કરો ભાઈ તમે.
અલે અલે તઈ બા કેવું છે?
અલે મને લાગ્યું કોણી કોણીઓ આવ્યો યાર.
અલે આ જસુ તો હું કે ખબર હે?
અલા બીજું આ
હા,
મને કઈ ખબર પડતી નહીં કે મોત્યા નહીં કે
ચશ્મા હારા લાગે તમને.
અલે આ તો પેલા હેરા લે, આ તો ડિઝાઇન ના પહેરવાના સ્ટાઇલ મારવા ખાલી.
તને લેખા ખબર પડતી નહીં.
અલા મોત્યો છે
લે ડોહા મારા
અલે આ મોત્યો ને આ જેવાય ખબર ખાલી.
આખા મહેલામાં બધા કે ડોહાય મોત્યો ઉતારે મોત્યા
આ નંબરના ચશ્મા નહીં, તમને ખબર પડે કે નહીં પડતી?
આ કાળા ડોહાય કે મોત્યો ઉતારે મોત્યો ઉતાર્યો.
કઈ
તમે એક વાત ખોટી કરી યાર. મોત્યા મોત્યો થાય, મોત્યા લાડવા કેમ ના ખવડાય એમાં?
મોતે પણ આ મોત્યા તો મોત્યા ચશ્મા જે હોય તમારે તને ડોહા ખબર નહીં પડતી કુ.
તો ચિનાઈ ચિનાઈ તણા.
એટલે આ તું પેલા જેનું પણ અંગાત ગયો નતો, હું
હા,
એ બકાઈને જતા રહ્યા મહેમાન.
કીધું તી વાને
હું કઈ ખબર?
તમારે કોઈ વાંચમાં પ્રોબ્લેમ હતી.
તો પછી તાર વાંચો નહીં ઓખોમાં વાંચવા.
લે એ અલે એ વોશ નોક બે જ આવવાના.
એટલે બોલતા આવડતું નહીં. લે પેલા જેનુબા ફોન કરવા
હા હા, એક જ એક જ
આ યાર,
તમે મારી ખેંચો મને લાગે એવું.
આપડે ગુજરાતી વોશ કયો વોક કયો જે હોય.
ઉભા રહો, પેલા જેનુબા બોલાવવા પડશે.
આ કોણ મગજ વશંગત મગજ જતું
ના ના, ઉભા
હા ના, દેખાતું જ
રહ્યું.
ઉભા ઉભા, પેલા જેનુબા બોલાવ, ઉભા રહો.
નહીં. આવ લસ્યું, આવ લસ્યું, આવ લખ્યું.
આવ આ ચલાઈ, આ ચલાઈ હળા બે આ ટુકડા ચશ્મા
હરા બે લે જેનુબા ચેટલા રે?
લે આવો લે, આ બે ડોહા એવા ખેંચી મારી તમે આ ચશ્મા લઈ આલે દે.
શું લાગે?
ઓહો, તમે આવો બરોબર હેડો.
આમ ખાલી ફોટો પાડે છે મારો.
તમારો શું પાડો? તમે એવું કહેતા હતા, મને દેખાતું નહીં.
ફોટો પાડે છે.
જો ચશ્માનો આજે મને હું વાંદરો
બે વર્ષો દોનમાં દેવાની.
હા, એવાના ના કાગડાનો વાસો લગાવવાની.
હતો અને આ ચશ્મા વસમા પહેરો દેખો તમે ખાલી આ.
બે વાકો ને દોનમાં દેવાની.
જો આવું લખી દો અરે આ પાસ્તા કા
પાડાનો હશો, કાગડાનો હશો.
અરે
પાસ્તા નહીં લસ્યો.
નાસ્તા.
આ પાસ્તા ને શું
હા, પાસ્તા લસ્યું છે.
પાસ્તા કા નાસ્તા.
રાસ્તા રાસ્તા
હું થયું? હું થયું પાછું? હું થયું?
જેનું આ બે હટાવીને મારી એ હટાવીને આરે બે.
હા, અરે નાસ્તા લસ્યું હોય યાર.
આવું લસ્યું, આ રાસ્તા લસ્યું, પાસ્તા લસ્યું કે રાસ્તા? આ ચશ્મા કને આલ્યા?
કોણ કે? એટલે હું જ લાયો.
મોતિયાના ચશ્મા હે.
આના ચશ્મા
એટલે આ વાત તો તારી બે તમે આટલો ભારો હું હાલ.
કેજો.
લે આ ઓવન હું એ પેલું એ કર્યું હોય બધા બેટરી બેટરી કોઈ ને એવું લે આવા જ ચશ્મા લાવ્યો.
હા,
હા થઈ ગયો તમે હવે ખેંચો બોલ્યા વગર યુવાન.
અને તમારા ડોહીને આપી દેતા ચશ્મા યાર,
ડોહી ના
લે આ તમે લે ચશ્મા લઈ જાઓ, મારે જોતા નહીં.
સારા લાભ યાર.
ચમ
ઓ ભલે હું વાંધો થઈ હું આ કઈ એક્સિડન્ટ થઈ જાય પેલો મરી જતો.
ના ના, આ ફાર્માના લાડવા ખા મળશે વાના.
આ ચશ્મા લે બીજું તમે રાખો,
હેડો,
ના ના એક ઉભા રે, પેલા પહેરજો, પા પહેરજો.
નહીં પહેરો મારે.
કેવા લાગો ખાલી તમારા ડોહી
ના ના પહેરો, ના ના પહેરો પહેરો.
અલે આ તો કોક કે પેલો વાંદરો આવ્યો એમ કે.
ખાલી તમારે જોઈને ગોડી થઈ જા.
હા પહેરો જ ખરા.
આ જોઈએ, આ જોઈએ, આ વાંદરો આવ્યો એમ કે, આ વાંદરો.
કોણિયો કે યાર, ઓધરો ના કે કોણિયો કે તમને યાર.
જુઓ હવે જેવા બેટરી જેવા કમ્પ્લીટ લાગી આઈ રે.
આ હીરો જેવો લાગે,
કલ્લુ કોણિયા નામ પાક્કું આવવા દો.
કેવું
કલ્લુ કોણિયા કમ્પ્લીટ લાગે એમ તો.
આ હીરો જેવો લાગુ લે. અરે એમ કોઈ આ દેખો કે આ નાટક કરી રહી લે, આ ડોહારો ભેગા
પેલી બાઈક ની બેટરી ના હોય એવા આયરા લાગી.
હેડલાઇટ લાગી તો
હેડલાઇટ.
થાય. તો મારું હારું થાય એકદમ.
આ કેટલા હે? આ કેટલા હે?
એ નાક છે કારો,
હા તારા જેવો, એ તારા જેવો
કારો નાક છે. ઓ કરો તે
કલ્લુ કોબરા.
દેખાય. હવે આવું લખ્યું.
હા, આવું લખ્યું.
પાસ્તી કા કસ્તી, પાસ્તી का कास्ती
તો આ મોતિયો ઉતરાવાનો મોતિયો.
ઓને ને વાસ્યો આયરી
तुम पास्ती का कस्ती लगता है, क्या लगता है खबर नहीं पड़ता तुमको।
या हिंदी बोलता है कालूबा,
थोड़ा थोड़ा आता है, नहीं आता है।
ના ના તમે હેડજો. આયરા તમારી એમ કઈ ખેંચી એમ કઈ હેડો આપણે વચ્ચે હેડો.
હું જો પેલો દૂધ પેલો રાહુલ બાબા દૂધ તો જઈ ગયો.
રાખો કે યાર.
રાહુલ ભાઈ તમે
હું જ
રાહુલભા વધારે
આલીએ
છું, હું જ છું. મેં લઈ લીધી દુકાને.
हिंदी बोलता है.
એ નહીં, રાહુલભા વધારે ખેંચી.
દૂધ લેવું તમારે નહીં લેવું, રાહુલ નહીં ખાય.
મારી દુકાન આવો.
હા
તો રાહુલ બાબા બોલાવો દૂધમાં.
અરે કોકે હું લેવાનું મના બેરિંગ જાય થોડી વાર.
રાહુલ બાબા ફોન કરું.
જો
હા, રાહુલ બાબા ફોન.
રાહુલભા ફોન કરો, અમે બધા ઉભા છીએ.
रास्ता बोलता है, पास्ता बोलता है.
એ કલ્લુ કાચતા બોલતા.
મારો કી
હલો રાહુલબા, કેટલા રે યાર? હેલો કે હું તો દુકાને પેલા બીજું છો બિહારની જાવ તમે ગોડો હો ને એના બિહારી જાઓ. મારે દૂધ લેવું હતું એ તો તમારા દુકાનમાં તો આ બધું શું કરે છે?
આ ભરાવું વોશરૂમ ગયા. હા,
બગાડ બગાડ કરે.
ભરાવું.
ઓહો,
તમે આમાં આવો બધા ત્રણ જણા આમાં આવો.
આ બધાને આપી દે છોકરો બધો. તમે આવો હાલે હો, બરોબર હાલો.
ત્રણ જણા પાછા આમાં આવો, હું વાત કરું.
વઘારેલી ખીચડી ખાવી પડી, વઘારેલી ખીચડી.
એ હારું હાલ આવજો.
હા, આપણે તઈ ને.
અલ્યા એ ના હું કહું પેલા રાહુલભા આવી તો મને ખેંચવાનું વધારે કરો, બેટરી બેટરી કહો, સમજી ગયા?
હા, અહીં ખેંચવાનું.
પેલી મિક્સ ખીચડી લસી કે વઘારેલી ખીચડી?
હા,
એ તો એને ખબર
વાય વઘ
પાસ્તા કે કાસ્તા
મમ્મી એના બૈરું જીવ હો પેલા ડોશીની જઈએ પેલા ઈ પિયર, એટલે એના ટેન્શનમાં હાલ,
યાર.
હા હારા
સમજી ગયા? એટલે પછી રાહુલભા ના આપવા દો પેલા.
હવે છો અમે
આવું ટેન્શન.
હા
ડોશી હોય કે ના હોય, બધું એક જ છો અમે.
લે હું કહું રાહુલભાઈ આવી પણ તમે ત્રણ ડોહા વાતો કરી ગઈ ઓઠા જઈ જઈને.
આવે કે નહીં રાહુલભા? આવે કે નહીં?
અમાર તો યાર પર્સનલ વાતો હોય.
એમ કે રાહુલ ભાઈ આવી કે નહીં આવતા?
ના ના, જેનો બા તમને બોલાવે, તમે મને લાગે હા મારા વાળું તો હોય જ નહીં. તમે આ બે હોન વાળું જ છો હો ને.
ના ના, તમાર બાજુ હું ના લઈને આવ્યો ચશ્મા,
ના,
અમે યાર ભાઈબંધ યાર.
ચશ્મા ના લાયો.
ચશ્મા લાયા પણ મને કોક ગડબડ લાગે
ના ના, કશું ગડબડ તો હું
કશું ગડબડ આ
અમે તમારા
તમે ચશ્મા નહીં પહેરો, મારા ચશ્મા પહેરવા નહીં
પહેરજો તમે. આ રાહુલ ભાઈ આવી ત્યાં સુધી પહેર રાખો.
આ ચશ્મા તમને ખબર આ ચોથી લાયા હતા?
તમારા. મને તો રાહુલ
ના ના,
તમે પેલું પિક્ચર જોયું સિંગમ?
હા, મને તો અંદર બે દે દુકાનમાં, રાહુલ દુકાન બે દો ગયા
એના ચશ્મા હે, લાવો.
હું જઉં પાછો, હું જઉં તાણ, હું જઉં.
ચક્કર ચડી મને ચોકન જો તો તમારે જવું હોય તો હવે જો.
હા તો હું જઉં તાણ.
અને આ ચશ્મા તમારે લઈ જજો પછી હો ભાઈ.
હું જઉં.
હા એ તો હું
હા
હું ઘેર આવું ને આલી જવું તમને ચશ્મા.
પછી લઈ જઈ.
તો મહેમાન આવું તો અમે નીકળીએ તાણા. અને હું કહું રાહુલ
રાહુલભા કેટલા રે? રાહુલભા રાહુલભા
અરે છોકરા
આવતા હતો નીકળવા દો ને, ખોટા આપણો નોમ
દુકાન બે જજો મને તો.
દાદા પીવું આ
આવી.
બીજું બા પીવું નહીં, મને બેહવા દે અંદર. આ સવાલ
કાળુભાઈ ફોન કર્યો, મને જવા દે દુકાને. તમારી દુકાન સાથે તમે બેસી ગયા હો.
રાહુલભા, હું તો તમારા વાટ જોઈને બેઠો છું. રાહુલભા આવે
કેવું લાગો ખાલી કહી દેજે એકવાર.
હીરો જેવા લાગો તમે તો. લ્યા ડોસી લાવીએ આપડે સતી લાવીએ,
ડોહી ખોડિયા લગતા ને એકવાર. હા એ ચોથી ચાલશે આપણે.
ચાલશે ગમે તે.
હા જોતી લાવી અહીંથી
તે નાતી ના હોય એવી ચાલશે.
લાવી એક બીજી લાવી દો તમે.
અમારો સર.
તમે બીજી લાવી દો.
ચમ ફોન કર્યો તો?
એટલે અમુક રાહુલભા દુકાને આવો તો વાર્તા દૂધ લેવું તમારે.
તમારે નહીં આવડતું હાલતા?
અને આ અરે કોઈ કે આ ના ચશ્મા રાહુલભા, તમને ખબર પડે?
આર્યો ડો
તમને તો ખબર પડે ને તમે.
આ તો ચશ્મા
લગ્નમાં પહેરા ચશ્મા નહીં, લગ્નમાં પહેરા નહીં,
એટલે હા નહીં,
લગનમાં પહેરો, ગમે તે પહેરો,
આ નંબરના ચશ્મા નહીં.
નહીં
મને તો નહીં લાગતા.
હા, આ દેખાય મને, આ દેખાતું નતું ને તો પેલા જેનુભાઈ આલી યાર, અરે વાલિયા ચો લાગી,
ક્યાં લાગી કાલે
તો આપણા દુકાનમાં પેલી ગાડીની બેટરી પડી લાવો કે.
ગાડી બેટરી તો કામ પડે છે?
ચો લાગી રાહુલભાઈ ચશ્મા,
કઈ બાજુ પડે છે ગાડી બેટરી?
એટલે ગાડીની બેટરી તને ખબર નહીં? સમજે?
એ તો બેટરી તો જા
ચો લાગી ચશ્મા?
બેટરી જેવા.
પેલા જેનુભા તો અહીં કહેતા હતા કે આ તો નંબરના ચશ્મા એ.
શું કહેતા હતા?
ત્યારે એવું ડોશીના પડી રહ્યો ત્યાં લઈ ગયેલા, મને તો લાગે એવું. બોલો,
એ ડોશી પહેરતી આ ચશ્મા એટલા તમારે આપી ગયા એ
એટલા ઘહાઈ ગયેલા હી, નવા તો ચશ્મા ના જ લાગે. આમ ફોલાઈ ગયા, ફોલાઈ ગયા જેનુભા,
ઓમ નામ જેવું પડી ગયું, કાળમાં બેટરી.
કલ્લુ પોણિયા,
કલ્લુ પાણી,
જેનુભા, જેનુભા, તમે આ બધું મને હટાવવા માટે બધું કર્યું કામકાજ લાગે એવું.
કલ્લુ પોણિયા.
અને
અરે હારા લાગી પહેરો કે એકવાર અમે જોઈએ ફોટો પાડ લો કે એકવાર એ ડોહી બતાવજો
કાળમાં પહેરો કે એક વાર
અને આમ મસ્ત લાગી, મને તો મસ્ત લાગ્યા.
ફોટો. ફોટો પાડ લેજો.
તો પહેરીને ફરો તારો ગામમાં.
આમ હીરો જેવા ને, હીરો જેવા લાગતા નહીં, હીરો જેવા.
હીરો જેવા જ લાગો તમે,
હીરોને ટક્કર મારો તમે દેવા લાગો.
શું વાત કરો, આ જો તમે આમ ધોળાઈ એટલે બેટરી જેવા તો લાગી.
પણ બેટરી જેવા લાગો.
કોક તો ક્યારે બેટરી છે ના.
કાળીઓ બેટરી.
બેઠો તો આવી ગયો તમે એવી તટાવો તો જબરજસ્ત.
તાણ.
અમે
તો બેટરી જ્યાં ચશ્મા પહેર્યા તો શું કરીએ તાન?
તો લે દૂધ આલજો, બે ત્રણ ઠેલી જઈએ.
હાલજો બીજું બા.
કેટલે આમ બોલો, બે કે ત્રણ?
બે થી આલો, વધારે નહીં. પૈસા પૈસા લઈ લઈ ચાલશે ને.
લ્યો.
પછી કરવા ખાતા બાતા મમ્મી નહીં રાખતા બાકી.
હા, હું તો હાલ દે.
ઓ એક જ લઈ લો.
આ તો નતા હાલતા બીજું. આપણે મહેમાન આવ્યું, મેકું ચા પીવું કે ડોસી નહીં તે
લાવો
હવે જો
ડોસી વળી હેન જતી
લાવો તાન ડોશી ભાઈ.
એ બેટરી,
ના.
એ કોણા?
રાહુલભાઈ યાર, હટાવો ભાઈ, બંધ યાર, હું આવો હટાવો.
અરે તમારે નહીં કહેતા પેલા બેટરી યાર, ગાડીની બેટરી કઢાવવાની યાર.
હવે તો બાઈક ની બેટરી ની વાત
તમે રાહુલભાઈ કેવું કરો એ હટાવો તમે રાહુલભાઈ.
બેટરી
જો ચા પીવો તો આવો,
કોણા?
એ કોણિયા.
એ કોણા?
ચા પીવો તો આવો.
કોણા?
અરે હટાવી જબરદસ્ત.
બેટરી.